નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ 12મો મહિનો 2023ને શનિવારના રોજ કપાસની આવક કપાસના બાલમાં મિત્રો એક લાઈન આજે પણ ફરીવાર ફૂલ જોવા મળી રહી છે. મિત્રો, જો આજે પણ એક લાઈન જ છે, આવક તો ગઈકાલે જેવી પાલમાં જોવા મળી રહી છે. અને મિત્રો, ભારીની વાત કરું તો ભારીમાં આજે થોડીક આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારીમાં ફરીવાર આજે મિત્રો નીચે આરસીસી પટ્ટો જે છે તે ફૂલ થઈ ગયો છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે. મિત્રો, ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો જે ક્વોલિટી માલ છે તેમાં ભાવ ટકેલા જ છે. મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
86, 91, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 1451 બજાર દો જાગનાથમાં.
1451 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી, 1451, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
86, 91, 96, 1 રૂપિયો, 6, 11, 16, 21, 26, 31, 36, આ 14 ને 36, 41, 46, 51, 14 ને 51માં લઈ એમ જેમાં.
1451 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી, એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે, સુપર બરફી જેવો.
હાલો ભાઈ, એક ના 1451.
14 1, 6 રૂપિયા, 11, 16, 1, 16, 21, 26, આ 31, 36, આ 14 ને 36 લઈ જાગનાથમાં.
1436 સુપર ઉતારા સાથે આય.
1351.
નીચે.
ઉતારો હે 21 હાલ ઉતારે, 26, 31, 36, 41, 46, 51, 56, 51, 66, 71, 76, 81, 83, 91, 13 ને 91 લઈ એમ જેમાં.
1391 semi super.
આ 14 ને 11 લઈ જાગનાથમાં. હાલે ભાઈ 13 1.
1411 મીડિયમ સુપર કપાસ.
13 ને 16 માં લઈ 13 ને 21, 71, 76, 81, 83, 91, એક રૂપિયો, 6, 11, 16, 21, 26,
મારે કેવી
31, 36, 41, 46, 51, 56.
ઉતારવાનો દીધો. કાંઈ ઘટે
આ 14 ને 56 માં લઈ જાગનેટમાં.
હાલો પંજો.
1456 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી,
યાર્ડમાં માલ લઈને આવો, બહુ સારા ભાવ છે.
Best quality.
73, 1371 માં લઈ ગયા એમ જેમાં. હાલો લગડી. 12 ને 71.
1371 semi super.
80, 46, 51, 56, 61, 60, 72, 81, 86, 91, 96, એક રૂપિયો, 6 રૂપિયા. આ 14 ને 11, 16, આ 14 ને 16 માં યાદ છે શિવમમાં.
1416 super number 1 quality.
13 ને 51 માં યાદ છે ભાઈ શિવમમાં.
5 નંબર કેટલા?
1351 semi super.
56, આ 13 ને 56 માં 61, 13 ને 61 માં લઈ એમ જેમાં.
1361 સેમી સુપર જૂનો કપાસ.